નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7ના ગણિત વિષયમાં પ્રકરણ 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓનો અભ્યાસ કરીશું, જેનામાં સ્વાધ્યાય છે 2.1. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન 1, એથી ડીમાં દર્શાવેલી આકૃતિને અનુરૂપ જવાબ 1થી 4માંથી પસંદ કરીને લખવાનું છે. તો આપણે આકૃતિ એક સાઈડ લખેલી છે અને નંબર એક સાઈડ લખેલા છે. તો પેલી આકૃતિ જોઈએ તો જેનામાં 3 ખાના છે, 3 3 ખાના છે અને 2 ભરેલા છે. બીજી આકૃતિ છે કે જેનામાં 2 2 ખાના છે, 1 1 ભરેલું છે. ત્રીજી આકૃતિ છે કે જેનામાં 4 ખાના છે, 1 1 ભરેલું છે. ચોથી આકૃતિ છે જેનામાં 5 ખાના છે અને 1 1 ભરેલું છે. તો જો આપણે અહીંયા સંખ્યા લખેલી છે કે 2 ગુણ્યા 1ના છેદમાં 5, 2 ગુણ્યા 1ના છેદમાં 2, 3 ગુણ્યા 2ના છેદમાં 3, 3 ગુણ્યા 1ના છેદમાં 4. 2 એકા 2, 2ના છેદમાં 5, એટલે કે 5 ખાના છે જેનામાંથી 2 ભરેલા છે, તો એ આવી રહ્યા. 5 ખાનાવાળી આકૃતિ એક જ છે એમ. 2 ગુણ્યા 1 છેદમાં 2, 2 એકા 2 એટલે 1, એક ખાનું ભરેલી હોય એવી આકૃતિ છે આ. 3 દુ 6 અને છેદમાં 3 એટલે 3 દુ 6 એટલે 2 જ વધે છે. તો 2 વાળી આકૃતિ કઈ છે કે જેનામાં 2 2 ભરેલા હોય, તો એ આ છે. એ જ રીતે 3 ગુણ્યા 1 એટલે 3 એકા 3, 3ના છેદમાં 4 એટલે 4 ખાનામાંથી 3 ભરેલા હોય એવી આકૃતિ, એટલે 4 ખાના અથવા કે 3 ખાના ભરેલા હોય, 3 ખાનાવાળી આકૃતિ એવી કઈ? 4 ખાનામાંથી 3 ખાના ભરેલા, 1, 2 અને 3. એ જ રીતે પ્રશ્ન 2, કેટલાક ચિત્રો એથી સી સુધી આપેલા છે તેને અનુરૂપ પસંદ કરવાનું છે. આ પણ સેમ એવી જ છે કે આકૃતિ દીધેલી છે કે 1 અને 1 એટલે 2 ખાના ભરેલા અને 3. એવી જ રીતે અહીંયા ત્રિકોણ દીધેલા છે કે ત્રિકોણમાં 4 ત્રિકોણ દીધેલા છે, 4 ત્રિકોણમાંથી 3 3 ત્રિકોણ ભરેલા છે અને અહીંયા કારણે ટોટલ ત્રિકોણ દઈ દીધા છે. એ જ રીતે અહીંયા સીમાં ખાના આપેલા છે, 5 5 ખાના આપેલા છે. પહેલાંમાં એક ભરેલું છે, બીજામાં એક ભરેલું છે, ત્રીજામાં એક ભરેલું, આમ ટોટલ થઈને 3 ખાના ભરેલા છે. એવી જ રીતે અહીંયા 3 ને 3 6 અને 3 9, તો અહીંયા ટોટલ 9 ખાના ભરેલા છે. અહીંયા 1 અને 1 એટલે 2, એટલે અહીંયા ટોટલ 2 ભરેલા છે એવું દેખાડે છે. તો આપણે આવી આકૃતિ પસંદ કરવાની હોય તો 3 ગુણ્યા 1ના છેદમાં 5 એટલે 3 એકા 3, 3ના છેદમાં 5 એટલે 5માંથી 3 ભરેલી એવી આકૃતિ આમાંથી કઈ દેખાય છે? તો આ રહી. એ રીતે 2 ગુણ્યા 1ના છેદમાં 3, 2 એકા 2, 2ના છેદમાં 3, 3માંથી 2 ખાના ભરેલા હોય એવી આકૃતિ કઈ છે? તો કે આ રહી. 3 ગુણ્યા 3ના છેદમાં 4 બરાબર કેટલા થાય? તો 3 તેરી 9, 9ના છેદમાં 4, મતલબ કે 4 ખાના છે ટોટલ, એમાંથી કુલ 9 ભરેલા છે એવી ખાના કઈ છે? તો કે આ રહી.
એ જ રીતે પ્રશ્ન 3, ગુણાકાર કરો અને સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો તથા મિશ્ર અપૂર્ણાંક દર્શાવો. 7 ગુણ્યા 3ના છેદમાં 5 છે, તો આપણે 7 તેરી ઉપરનો ગુણાકાર કરીએ, 7 તેરી 21ના છેદમાં 5 એટલે 5 ચોક 20, 20માં 1 નાખીએ તો 21. આ મિશ્ર અપૂર્ણાંક આપણે ફેરવ્યું છે. 4 ગુણ્યા 1ના છેદમાં 3, 4 એકા 4, 4ના છેદમાં 3. તો આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો 3ના પાડામાં 4 ના આવે તો 3 એકા 3 અને 3માં કેટલા નાખીએ તો 4 થાય? તો 1 નાખીએ તો 4. એટલે ઉપર છે એ સરવાળો આવે છે, નીચે ગુણાકારમાં જોડાય છે, યાદ રાખવું. 7 2 ગુણ્યા 6ના છેદમાં 7, 2 છક 12, 12ના છેદમાં 7 એટલે કે 7 એકા 7, 7માં 5 નાખીએ તો 12. એ જ રીતે ચોથો દાખલો છે, 5 ગુણ્યા 2ના છેદમાં 9, 5 દુ 10, 10ના છેદમાં 9, 9 એકા 9, 9માં 1 નાખીએ તો 10. 2 ગુણ્યા 4, 2 ચોક 8ના છેદમાં 3, તો 3 દુ 6, 6માં 2 નાખીએ તો 8. 5 ગુણ્યા 6, 6ના છેદમાં 2, 5 છ 30, 30ના છેદમાં 2, 30ના અડધા કરો એટલે 15 થાય. એ જ રીતે 11 ગુણ્યા 4 છેદમાં 7, તો 11 ચોક 44, 44 ભાગ્યા 7 કર્યો એટલે 7 છક 42, 42માં 2 નાખીએ તો 44 થાય. આઠમો દાખલો, 20 ગુણ્યા 4ના છેદમાં 5, તો 20 ગુણ્યા 4ના છેદમાં 5, અહીંયા 5 છે અને મીંડાવાળી સંખ્યા છે જે 5ના પાડામાં આવી શકે, એટલે 5 ચોક 20 ગુણ્યા 4 એટલે 5 5 ઉડી જાય એટલે 4 ચોક 16. 13 ગુણ્યા 1ના છેદમાં 3, તો 13 એકા 13, 13ના છેદમાં 3, 4 3 ચોક 12, 12 ને 1 13. એ જ રીતે દસમો, 15 ગુણ્યા 3ના છેદમાં 5, 15 તેરી 45, 45ના છેદમાં 5 કરો એટલે 9 પચાસ 45થી ઉડી જાય, અથવા કે 15ના બે ભાગ પાડો, 5 તેરી 15 અને 3ના છેદમાં 5, 5 5 ઉડી ગયા તો 3 તેરી 9. પ્રશ્ન 4, છાંયાંકિત કરો. છાંયાંકિત એટલે ભરવાના છે. 1ના છેદમાં 2 ભાગમાં વર્તુળાકારમાં ભરવાનું છે, 2ના છેદમાં 3 ભાગમાં ત્રિકોણમાં ભરવાનું છે, 3ના છેદમાં 5 ભાગમાં ચોરસમાં ભરવાનું છે. જો આપણે દાખલો કરીને કરવો હોય તો પણ પડી શકે. અડધો એટલે કે આ જેટલા ખાના ટોટલ છે કુલ મીંડા લેખી લેવાના, એના અડધા ખાનામાં આપણે ભરી લેવાના. જો ન આવડે તો આપણે એમ પણ કરી શકીએ કે આ ટોટલ ખાના કેટલા છે તો કે 12 છે. ટોટલ વર્તુળાકાર કેટલા છે તો કે 12, 12ના અડધા ભાગ એટલે 12 ગુણ્યા 1 દૂતીયાંશ કરો એટલે 2 છક 12 એટલે 6 ભાગમાં ભર્યા. અથવા 2 ગુણ્યા 3 અને કુલ ત્રિકોણ છે 9, તો 3 તેરી 9 એટલે 2 તેરી 6 એટલે 6 ત્રિકોણમાં આપણે ભરી નાખ્યા એટલે 2ની 3 ભાગમાં ત્રિકોણ થઈ ગયું. 3ના છેદમાં 5 ગુણ્યા કુલ ચોરસ કેટલા છે તો અહીંયાથી આમ લખીએ તો 5, 5 તેરી 15 એટલે 5 તેરી 15 તો 3 તેરી 9 એટલે 9 ભાગમાં આપણે ભરી શકીએ. એ જ રીતે પ્રશ્ન 5 શોધો. પેલો છે એનામાં 24 અને 46 દરેકના અડધા ભાગ શોધવાના છે, તો 24ના 1 દૂતીયાંશ અને 46ના 1 દૂતીયાંશ. જો 24 ના આવે એટલે ગુણાકાર સમજવાનો, 24 ગુણ્યા 1 દૂતીયાંશ એટલે 24ના અડધા કરવાના છે. 12 દુ 24, 2 2 ઉડી જાય એટલે 12 એકા 12. 46ના અડધા એટલે 46 ગુણ્યા 1 દૂતીયાંશ એટલે 46ના બે ભાગ પડો, 23 દુ 46 ગુણ્યા 1ના છેદમાં 2, 2 2 ઉડી ગયા એટલે 23 એકા 23. એવી જ રીતે 18 અને 27 દરેકના 2 તૃતીયાંશ ભાગ શોધવાના એટલે 18ના 2 તૃતીયાંશ ભાગ અને 27ના 2 તૃતીયાંશ ભાગ. 18 ના આવે એટલે ગુણાકાર 2ના છેદમાં 3, 3 છક 18, 6 દુ 12.
27ના 2 તૃતીયાંશ ભાગ એટલે 27ના બે ભાગ પાડીએ તો 9 તેરી 27 ગુણ્યા 2ના છેદમાં 3, તો 3 તેરી 9 અથવા 3 3 ઉડી જાય તો 9 દુ 18 મળે. એ જ રીતે 16 અને 36ના દરેકના 3 ચતુર્થાંશ ભાગમાં 16ના 3 ચતુર્થાંશ ભાગ કરો તો 4 ચોક 16, 4 તેરી 12, 3 36ના 3ના છેદમાં 4 કરો તો 4 નવા 36, 9 તેરી 27. 20ના 4 ભાગ, 4ના છેદમાં 5 ભાગ અને 35ના 4ના છેદમાં 5 ભાગ શોધવાના હોય તો 20 એટલે 5 ચોક 20, 4 ચોક 16, 35 એટલે 5 સત્તા 35 ને 7 ચોક 28, આવી રીતે મળે છે. પ્રશ્ન 6, ગુણાકાર કરીને મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો. હવે ગુણાકાર તો કરવાનો છે. પહેલાં ગુણાકારનો મિશ્ર અપૂર્ણાંક જે સંખ્યા છે એને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવી અને પછી આપણે ગુણાકારમાં ફેરવી અને કરી શકીએ છીએ. તો કે 3 ગુણ્યા 5 1ના છેદમાં 5, પચું પચું 25 ને 1 26, 26ના છેદમાં 5. હવે ગુણાકાર કરીએ તો 26 ગુણ્યા 3 કરો એટલે 78 થાય છે. 78 ભાગ્યા 5 કરો એટલે 15 પચાસ 75, 75 ને 3 78 થાય. એ જ રીતે 5 ગુણ્યા 6 3 ચતુર્થાંશ દીધેલા છે, તો આપણે 6 ચતુર્થાંશ જે લખેલ છે મિશ્ર અપૂર્ણાંક તેને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો 6 ચોક 24, 24 ને 3 27ના છેદમાં 4 થાય, એટલે 5 ગુણ્યા 27 છેદમાં 4 કરો એટલે 135ના છેદમાં 4 મળે. હવે આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ડાયરેક્ટ ફેરવતા ના આવડે તો આપણે 135 ભાગ્યા 4 કરીએ એટલે 33, 4 ગુણ્યા 33 કરીએ અને છેદમાં આપણે 3 મળે છે. તો આપણે 4 અને 33નો ગુણાકાર કર્યો છે, શેષ ઉપર 3 મળે છે. એવી જ રીતે 7 ગુણ્યા 2 1 ચતુર્થાંશ દીધેલું છે, તો 7 ગુણ્યા 4 દુ 8 ને 1 9, 9ના છેદમાં 4 મળે, તો 7 નવા 63ના છેદમાં 4. હવે આપણે એનો ભાગાકાર કરીએ તો 15 ચોક 60, 60માં 3 નાખીએ તો 63, 63ના છેદમાં આવી રીતે આપણે મળે છે. 4 ગુણ્યા 6 1 તૃતીયાંશ દીધેલા છે, તો એમાં પણ એમ જ મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ અને ઉપરનો ગુણાકાર કરવાનો અને ગુણાકાર કરીને જો આપણે ડાયરેક્ટ ના આવડે તો આપણે ભાગાકારના સ્વરૂપથી પણ મિશ્ર અપૂર્ણાંક ફેરવી શકીએ છીએ કે ઉપરનો ભાગ છે એ ગુણકમાં જાય અને નીચેનો ભાગ છે એ શેષ તરીકે ઉપર સરવાળામાં આવે છે. સેમ તમે જોઈ શકો છો. 4 તેરી 12 ને 1 13ના છેદમાં 4 ગુણ્યા 6. જો 4 અને 6 અને ઉડાડી પણ શકો છો, કટ પણ કરી શકો છો. એવી જ રીતે એફ 3 2ના છેદમાં 5 ગુણ્યા 8. પ્રશ્ન 7, શોધો 2 3 ચતુર્થાંશ અને 4 2 નવાંશ બંનેના 1 દૂતીયાંશ ભાગ શોધવાના છે. તો આપણે મિશ્ર અપૂર્ણાંકના અડધા ભાગ શોધવાના છે. તો મિશ્ર અપૂર્ણાંકને પહેલાં આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવી દઈએ. 4 દુ 8, 8 ને 3 11ના છેદમાં 4 ગુણ્યા 1ના છેદમાં 2. ગુણાકારનો નિયમ છે કે સામ સામેનો ગુણાકાર કરાય. આપણે ઉપર નીચે જો ઉડતા હોય તો આપણે ઉડાડી શકીએ છીએ. 11 એકા 11 ને 4 દુ 8, તો 11ના છેદમાં 8. આપણે આનું મિશ્ર સ્વરૂપ બનાવીએ તો 8 એકા 8, 8માં 3 નાખીએ તો 11, એવી રીતે થઈ શકે છે.
એનો બી પણ એવો છે કે 3 5ના છેદમાં 6 અને 9 2ના છેદમાં 3 બંનેના 5ના છેદમાં 8 ભાગ શોધવાના છે. તો આને પણ આપણે સેમ એ જ મેથડથી શોધી શકીએ છીએ. યાદ એટલું જ રાખવાનું કે જો 115ના છેદમાં 48 છે, આપણે 48નો ભાગ નથી આવડતો તો આપણે પાડો પણ લઈ શકો છો અને 48 ધુ કરીએ તો 96 થાય અને 48 તેરી કરીએ તો વધી જાય છે. તો 48 દુ 96 અને 115માંથી 96 જાય એટલે 19. તો 48નો 2 વડે ગુણાકાર થયો અને શેષ વધ્યો 19. એ રીતે પણ તમે કરી શકો છો. છેલ્લો દાખલો, પ્રશ્ન 8. વિદ્યા અને પ્રતાપ પિકનિક માટે ગયા. તેમની માતાએ તેમને વોટર બેગમાં 5 લીટર પાણીને ભરી આપ્યું છે. તેમાંથી વિદ્યાએ 2ના છેદમાં 5 ભાગનું પાણી પી લીધું છે. બાકીનું પાણી પ્રતાપે કેટલું પીધું હશે તે શોધવાનું છે. તો વિદ્યાએ કેટલું પાણી પીધું હશે? તો પાણીમાં કુલ 5 લીટર પાણી ભરેલું હતું, તેમાંથી વિદ્યાએ 2ના છેદમાં 5 જેટલું પાણી પીધેલું છે. એટલે 5 લીટરના 2ના છેદમાં 5 ભાગ, એટલે 5 ગુણ્યા 2ના છેદમાં 5, 5 5 ઉડી ગયા એટલે 2 વધ્યા, એટલે 2 લીટર પાણી પીધું હશે વિદ્યાએ. તો પ્રતાપે કેટલા ભાગનું પાણી પીધેલું છે? જો આપણે બોટલ દોરીએ તો કે જેનાથી કુલ 5 ખાના છે, તો આપણે 5 ખાના બનાવીએ અને 2 ખાના જેટલું વિદ્યાએ પીધું તો બાકીના 3 ખાના વધ્યા, મતલબ કે 3 ખાના છે એ પ્રતાપે પીધું હશે. આવો આપણે ગણતરી કરી શકીએ છીએ. અને પાણીની બોટલમાં 5 લીટર તો પાણી હતું જ, જેમાંથી 2ના છેદમાં 5 ભાગનું તો વિદ્યાએ પીધું, તો કેટલા ભાગનું પાણી વધ્યું? તો કે 3ના છેદમાં 5 જેટલું પાણી વધ્યું જે પ્રતાપે પીધું હશે. આપણે ખબર નથી કે 3ના છેદમાં 5 એટલે કેટલા લીટર, તો 5 લીટરના 3ના છેદમાં 5 ભાગ, તો 5 ગુણ્યા 3ના છેદમાં 5 કરો તો 5 5 કરતો એટલે 3, એટલે કે પ્રતાપે 3 લીટર પાણી પીધું હશે. જો તમને આ દાખલો સમજમાં આવ્યો હોય અથવા કે આ ગણિતનો લેસન તમને જો સમજમાં આવ્યો હોય તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપી શકો છો. Thank you.